swaminarayan ભગવાને સમાધિ પ્રકરણ ચલાવ્યું. એમાં મુક્તાનંદ સ્વામીને એકવાર શંકા થઈ કે રામાનંદ સ્વામી આવું નહોતું કરતા, પણ આ સહજાનંદ સ્વામી જેને ને તેને સમાધિ કરાવે છે, આ રીત બરાબર નથી અને આ શક્ય નથી. એટલે પ્રભુને ઠપકો આપવા ભુજથી મુક્તાનંદ સ્વામી આવ્યા છે. મહારાજ દિયો પાખંડ મેલી, સત્સંગમાં ન થાવું હેલી. મુક્તાનંદ સ્વામીએ મહારાજને આ શબ્દો સંભળાવ્યા, આ સમાધિ બંધ કરો. શ્રીજી મહારાજ કહે, સ્વામી અમે કંઈ નથી કરતા, આ બધા ભજન કરે છે, સમાધિ થાય છે, તમને જેનો વિશ્વાસ હોય એને પૂછો. માધવદાસ સ્વામીનો વિશ્વાસ હતો. માધવદાસ, શું વાત છે આ? માધવદાસે કરી વાત મોટી, માનો મુક્તાનંદ નથી ખોટી. આ માધવદાસ એવા સંત હતા કે એમણે સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રો નજરે જોઈને એક ગ્રંથ લખ્યો છે, હરિકૃષ્ણ ચરિત્રામૃત સાગર. એ ગ્રંથ દોહા ચોપાઈઓમાં છે. તમે ન સાંભળ્યો હોય એવા નજરે દેખેલા ચરિત્રો માધવદાસ સ્વામીએ એમાં લખ્યા છે. આ પ્રસંગ બન્યા પછી સ્વામીને હરિનો નિશ્ચય થયો અને સ્વામીએ પોતાના હાથે પુષ્પ ચૂંટી માળા બનાવી અને સ્વામિનારાયણ ભગવાનના કંઠમાં આરોપી અને પછી સ્વામીએ અંતરના નાદથી, હૃદયના તાલથી જય સદગુરુ સ્વામી એ આરતીનું પદ રચ્યું અને એ આરતી પદ સંપ્રદાયમાં સર્વત્ર પ્રસિદ્ધ બન્યું. એક હજાર વાટોની આરતી સંતોએ ઉતારી, પછી સ્તુતિ કરી. રાત્રિના સમયે શ્રીજી મહારાજે સભા કરી અને જેતલપુરની એ દિવ્ય સભામાં મહારાજ વિશાળ ચોકમાં પધારી એ સભામાં બિરાજી શું ઉપદેશ આપ્યો તે હવે સાંભળશું. જેતલપુરમાં સ્વામિનારાયણ ભગવાનને કોઈ વાહ વાહ બોલાવવાની ન હતી. આ યજ્ઞ કરીને કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવાની અભિલાષા ન હતી. જેતલપુરના યજ્ઞની પાછળ એક જ જેતલપુરના યજ્ઞની પાછળ એક જ ઈચ્છા કે યજ્ઞ નિમિત્તે હજારો ભક્તો આવશે, મુમુક્ષુ આવશે અને ભાવિક આત્માઓ આવશે, એ સૌનું કલ્યાણ થશે અને વૈદિક પરંપરા જળવાય. યજ્ઞમાં જે કાંઈ પાઠ, પૂજા, ઉપાસના, આરાધના થાય એ વેદ પરંપરા છે. વળી એ નિમિત્તે બ્રહ્મ ભોજન, વિદ્વાન અને પવિત્ર કર્મકાંડી બ્રાહ્મણ તૃપ્ત થાય. વળી આ પ્રસંગે આવેલા અનેક ભૂદેવોને મનવાંછિત દક્ષિણાઓ મળે. કોઈ ભૂદેવ આર્થિક રીતે ગરીબ હોય, એમને દીકરાને જનોઈ આપવાની હોય કે દીકરી પરણાવવાની હોય, આવું કંઈ પણ કાર્ય સ્વામિનારાયણ ભગવાન એ ભૂદેવને યથેચ્છ એમની ઈચ્છા પ્રમાણે દક્ષિણાઓ આપતા. એટલે પરોપકારની ભાવનાથી, લોક કલ્યાણની ભાવનાથી જીવાત્માનો મોક્ષ થાય એ ભાવનાથી આ યજ્ઞ આરંભ્યો છે. સંતો ત્યાં હજારોની સંખ્યામાં છે. આપણે કહીએ છીએ પાંચસો પરમહંસો, પરંતુ પાંચસો પરમહંસો એ તો મંડળધારી હતા. પ્રત્યેક પરમહંસના મંડળમાં ચાર સંતો, દસ સંતો. બ્રહ્માનંદ સ્વામીના મંડળમાં પાંત્રીસ સંતો હતા. ગોપાળાનંદ સ્વામીના મંડળમાં સાઠ સંતો હતા. એટલે મંડળધારી સંતો જ પાંચસો પરમહંસો કહેવાય છે. આધારાનંદ સ્વામીએ પોતાના ગ્રંથમાં સત્તરસો જેટલા સંતોના નામ લખ્યા છે. આ બધા સંતો જેતલપુરના યજ્ઞમાં સેવા કરતા હતા. કઈ સેવા? ચારે બાજુ વિચરણ કરે, કોઈ હરિભક્તને કંઈ તકલીફ તો નથી ને? કોઈ માંદો સાજો હોય, ચાલીને આવ્યા હોય, થાક્યા હોય, કોઈને કંઈ પદાર્થની જરૂર પડે, કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય, એ બધી જરૂરિયાતની સેવા સંતો કરતા. આ બધા સંતો સ્વામિનારાયણ ભગવાનની સ્તુતિ કરીને સભામાં બેઠા.